રાજકુમાર જાટ કેસ જે ગોંડલનો ચકચારી કેસ છે તે મામલામાં ગોંડલના એડવોકેટ દિનેશ પાતરનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં આ કેસને લઈને જે એક બાદ એક નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે અને હવે પીડિત પરિવાર હાઈકોર્ટના દ્વાર ખટખટાવવા જઈ રહ્યો છે, ત્યારે શું તેમની માંગણીઓ ત્યાં રહેવાની છે, વિગતે વાત કરીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો ત્રીસ મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના ચકચારી કેસનો એક મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે. દિવસે ને દિવસે નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. રાજસ્થાનના વેપારી રતનકુમાર જાટના પુત્ર રાજકુમાર જાટ ત્રણ માર્ચની આસપાસ ગુમ થયા હતા. દસ તારીખની આસપાસ તેમનો મૃતદેહ મળે છે. કુવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી આ મૃતદેહ મળી આવ્યા બાદ પોલીસે ખુલાસો કર્યો હતો કે રાજકુમાર જાટનું મૃત્યુ અકસ્માતમાં થયું છે. ત્યારે બીજી તરફ પીડિત પરિવારજનો ગોંડલના પૂર્વ ધારાસભ્યો પર આરોપો લગાવી રહ્યા છે, તેના જ કારણે રાજકારણ પણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. આ મામલે લોકસભામાં પણ આ મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો અને આને લઈને હવે જે પીડિત પરિવાર એટલે કે રાજકુમાર જાટના પિતા રતનકુમાર જાટ છે તે હવે હાઈકોર્ટના દ્વાર ખટખટાવવા જઈ રહ્યા છે. આ મામલે હાઈકોર્ટમાં તેમની શું મુખ્યત્વે માંગણીઓ રહેવાની છે, શું બાબતે તેઓ રજૂઆત કરવાના છે, તમામ બાબતને લઈને રાજકુમાર જાટના જે ગોંડલના એડવોકેટ છે દિનેશ પાતર, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ઓકે, દિનેશભાઈ, ગોંડલનો જે મામલો હતો રાજકુમાર જાટની, જે આજે હાઈકોર્ટમાં રીટ દાખલ કરવામાં આવી, શું કહેશો?
આમ જોઉં તો રીટ તો છવ્વીસ તારીખથી જ તૈયાર કરીને દાખલ કરી દેવામાં આવી છે, પણ આજે બોર્ડ ઉપર જોઈ શકાય છે, ઓનલાઈન જે અમારું બોર્ડ હોય ને એમાં જોઈ શકાય છે. અને હાઈકોર્ટના સિનિયર એડવોકેટ મનન સાહેબને રાખેલા છે, એટલે હવે તો હાઈકોર્ટમાં હાઈકોર્ટથી જ આમાં જે કાંઈ નિર્ણય થાય હાઈકોર્ટથી જ થવાના છે.
આ સમગ્ર ઘટના મામલે હવે આગળ શું થશે એવું લાગી રહ્યું છે?
આગળમાં તો શું છે કે પહેલાં તો અમે હાઈકોર્ટમાં અમારી પ્રથમ આર્ગ્યુમેન્ટ એ છે કે જે આ ઘટના બની શરૂઆતમાં જે અડધા સીસીટીવી જાહેર કર્યા, અડધા ન કર્યા, એટલે ક્યાંક ને ક્યાંક આમ જોવો ને તો પ્રથમ દર્શનીય કેસ છે. એટલે પહેલાં તો જે મારામારી ગોંડલ ધારાસભ્યના બંગલે થયેલી છે એ અનુસંધાને યોગ્ય કાર્યવાહી થાય અને એફઆઈઆર નોંધાય. પછી ત્યાંથી બીજા દિવસે જે છોકરો રાતનો નીકળી ગયો છે અને રસ્તામાં એક્સિડન્ટ કુવાડવા પોલીસ સ્ટેશન બતાવેલું છે, એ તપાસનો વિષય છે. પછી જે કાંઈ ખુલે તે, કારણ કે એમાં આમ જોવો તો બે રિપોર્ટ પીએમના આવ્યા છે, એક ફોરેન્સિકનો, એક પેલા શરૂઆતમાં જે ઉતાવળે કરી નાખેલું, બેમાં ઘણો ડિફરન્સ રહી ગયો છે. એટલે એ તો પછીની વાત છે. પહેલાં તો અમારી તો શરૂઆત હાઈકોર્ટને એ જ અમારી આર્ગ્યુમેન્ટ છે આમાં કે ભાઈ શરૂઆત જે બનાવ બન્યો, શરૂઆત થઈ ત્યાંથી જે કંઈ સીસીટીવી અધૂરા આવ્યા છે, સીસીટીવી જાહેર કરે અને માંગે અને યોગ્ય કાર્યવાહી, યોગ્ય એફઆઈઆર થાય, બસ અહીંથી જ ચાલુ થશે.
આ રીટમાં મુખ્ય મુદ્દાઓ કયા કયા રહ્યા છે?
મુખ્ય મુદ્દા એ કે ભાઈ પહેલાં તો ગોંડલની અંદર જે બે તારીખે જે બનાવ બન્યો છે એ બનાવના અનુસંધાને એફઆઈઆર દાખલ થાય. એફઆઈઆર દાખલ થયા પછી સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. બાકીની પછી બાકીની જે ઘટનાઓ છે એ ધીમે ધીમે સીબીઆઈ તપાસ કરે એટલે ખુલ્લી પડશે.
આમ જોઈએ તો આજે રાજસ્થાનમાં જાટ સમુદાયની એક વિશાળ મહાસભા પણ યોજાઈ હતી. આ બાબતે
હા, એમાં રાજસ્થાનની અંદર આમ જોવું તો ભારેલો અગ્નિ જેવી પરિસ્થિતિ છે અત્યારે. ઘણા ધારાસભ્યો અને ત્યાંના સાંસદ સભ્યો અને ત્યાંના સામાજિક આગેવાનો અને જાટ સમુદાયના આગેવાનો દ્વારા આજે બહુ વિશાળ સભાનું સંમેલન રાખેલું છે અને અમે લાઈવ પણ જોયું છે. એટલે એમની પણ અસર અમને લાગે છે કે રાજસ્થાન અને ગુજરાત ઉપર પડશે એવું લાગે છે.
ખરેખર તમે એક વકીલ તરીકે જે અત્યારે શું તમે માંગ કરી રહ્યા છો કે કેવો ન્યાય મળવો જોઈએ?
ન્યાય તો મળવો જ જોઈએ ને, વકીલ તરીકે નહીં, આમ જનતાને તમામ લોકોની ઈચ્છા છે કે આમાં દૂધનું દૂધ ને પાણીનું થાય અને જેને અન્યાય અન્યાય થયો છે એને ચોક્કસપણે ન્યાય.
તેમણે પહેલાં તો સૌપ્રથમ આ ઘટનામાં જે શંકા તેઓ ઉપજાવી રહ્યા છે કે રાજકુમાર જાટના જે સીસીટીવી જે જે ગોંડલના પૂર્વ ધારાસભ્યના બંગલાના અડધા જ સીસીટીવી ફૂટેજ આપવામાં આવ્યા હોય તે પ્રકારના આરોપો હાલ એડવોકેટ કરી રહ્યા છે. બીજો તેમના પ્રશ્ન મહત્વનો જે અલગ અલગ મુદ્દાઓને લઈને જે ખુલાસો થઈ રહ્યો છે, ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે, તે તમામ બાબતે હાઈકોર્ટમાં તેઓ આ તમામ બાબતે તેઓ હાઈકોર્ટમાં આ રજૂઆતો કરવાના છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે તમામ બાબતોને લઈને હાઈકોર્ટમાં આગામી દિવસોમાં રતનકુમાર જાટ આ બાબતો મુદ્દાઓ છે તે રજૂ કરવાના છે. ત્યારે હાઈકોર્ટ તરફથી તું ત્યારે હાઈકોર્ટ તરફથી શું તપાસના આદેશો આપવામાં આવે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.